જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અમુક એવા સંકેતો જો તમારા જીવનમાં બને તો આ શુભ સંકેતો તમારા ભાગ્યના દરવાજા ખોલી નાખશે. સમયનું ચક્ર સતત ચાલ્યા કરે છે, જે સમય એક સરખો નથી હોતો. સૂર્યના પ્રકાશની જેમ તે હંમેશા ગતિમાન રહ્યા કરે છે, જેમાં અમુક સમય સારો તો અમુક સમય ખરાબ પણ આવી શકે છે. નારદ મુનિએ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું ત્યારે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હતું કે હું પોતે જ મનુષ્યને એવા સંકેત પહોંચાડું છું જે પોતાના આવી રહેલા શુભ સમયને ઓળખી શકે. તે દરેક સંકેત પ્રકૃતિ દ્વારા, પશુઓ દ્વારા કે સમય દ્વારા પહોંચાડું છું. તો જ્યારે શુભ સમયની શરૂઆત થાય છે ત્યારે અમુક એવા સંકેતો, અમુક એવી ઘટનાઓ છે જે આપનો શુભ સમય શરૂ થવાના સંકેત આપે છે, જે ભાગ્યના દરવાજા ખોલી નાખે છે. આ દરેક સંકેતનું વર્ણન શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે. તો આ વિડીયોમાં જાણીશું શાસ્ત્રોના કહેવા અનુસાર એવા કયા સંકેત છે જે શુભ સમયને લઈને આવે છે, જે આપણા ભાગ્યના દરવાજા ખોલી નાખે છે. જેમાંનો પહેલો સંકેત, જો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે 4થી 5 વાગ્યાના સમયમાં ખુલી જાય છે અને જો ઈશ્વરનું સ્મરણ થઈ જાય તો આ સંકેત સફળતા અને પ્રગતિના દ્વાર ખોલવા માટેનો શુભ સમય છે. આ સમય ઈશ્વરના સાક્ષાત્કારની ક્ષણ હોય છે. જો બ્રહ્મ મુહૂર્તમાં ઊંઘ ઉડી જાય તો આ શુભ સમયનો સંકેત છે. આથી ઊંઘ ઉડી જાય એટલે આ સમયે પથારી છોડી પ્રભુનું નામ સ્મરણ કરવું. બીજો સંકેત છે, ઘણીવાર તમારું મન વગર કારણે ખુશી અને તાજગી અનુભવે છે. ઘરમાં અચાનક મીઠી સુગંધ આવવા લાગે છે. આ સંકેત બતાવે છે તમારા જીવનમાં આ સમય ખુશીઓનો પ્રવેશ થવાનો છે. આ સમયે પ્રભુ સ્મરણ કરવું. જે વસ્તુની તમારી પ્રબળ ઈચ્છા હોય તે ઈચ્છા મનમાં યાદ કરવી. જેમાંનો ત્રીજો સંકેત છે, જો તમારા ઘર આગળ ગાય માતા વારંવાર આવીને ઊભી રહે છે અથવા બિલાડી તમારા ઘરમાં બચ્ચાને જન્મ આપે છે અથવા કોઈ પણ પક્ષી જો તમારા ઘરમાં કે બાલ્કનીમાં માળો બનાવે તો આ સંકેત એવું બતાવે છે કે તમારો આવનાર સમય ખૂબ જ બળવાન હશે. તે સમાજમાં માન સન્માન, યશ કીર્તિ પ્રદાન કરી ઊંચી પદવી પ્રાપ્ત કરાવશે. ચોથો સંકેત છે, જો કોઈ અજાણ્યું બાળક તમારી સામે જોઈ હસ્યા કરે છે અથવા અચાનક તમારા ઘરમાં કે આંગણામાં આવીને હસતું રમતું દેખાય તો એ ખૂબ જ શુભ સંકેત છે, જે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવેશ થવાનો છે. તેમજ નવા સંબંધો તમારા જીવનમાં બનવા જઈ રહ્યા છે. આવા સંકેત ઈશ્વરની કૃપાથી જ પ્રાપ્ત થાય છે. પાંચમો સંકેત છે, જીવન જરૂરિયાતમાં આવતા ઘણા બધા અમુક એવા ખર્ચ ટળી જાય છે તેમજ ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલે છે. તો આ સંકેત એવું કહે છે કે તમારો ખરાબ સમય હવે જતો રહેશે. ધનની દેવી મા લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરશે.
છઠ્ઠો સંકેત, ભગવાનની પૂજા કરતા સમયે ભગવાનને ચડાવેલા ફૂલો કે માળા જો અચાનક નીચે પડી જાય, ભગવાનની મૂર્તિ તમારી સામે સ્મિત કરી રહી છે એવો તમને અહેસાસ થાય, ઘરની મહિલાનું ડાબું અંગ અને ઘરના પુરુષોનું જમણું અંગ જો ફરકે તો આ સંકેત આવનારા શુભ સમયનું સૂચન કરે છે. સાતમો સંકેત, સવારે કોઈ શુભ કાર્ય કે પછી નોકરી ધંધા માટે નીકળો અને જો ગાય માતાના દર્શન થાય અથવા કોઈ સંત સાધુ મહારાજના દર્શન થાય અથવા સોળે શણગારથી સજેલી કોઈ સ્ત્રીના દર્શન થાય તો આ સંકેત ખૂબ જ શુભ ગણાયો છે. જેનો અર્થ એવો થાય છે કે તમે જે કાર્ય માટે નીકળ્યા છો તે કાર્ય અવશ્ય પૂર્ણ થશે, તે કાર્યમાં કોઈ વિઘ્ન કે બાધા નહીં આવી શકે. તો આ હતા એવા શુભ સંકેતો જે તમારા શુભ સમય શરૂ થવાની પ્રતીતિ કરાવશે. આ શુભ સંકેત તમારા ભાગ્યના દરવાજા ખોલી નાખશે. આ સંકેતનો ઉલ્લેખ ભગવાન શ્રી કૃષ્ણએ તેમના મુખેથી કહ્યો છે. તો મિત્રો, જો તમારા જીવનમાં કોઈ ઘટના કે સંકેત બને તો સમજવું તમારા ભાગ્યના દરવાજા ખુલી ગયા છે, તમારા શુભ સમયની શરૂઆત થઈ ગઈ છે. અત્યંત ફળદાયી આ માહિતી અંત સુધી જોવા માટે ધન્યવાદ. આ માહિતી તમને સાંભળવી જરૂર ગમી હશે તો તમારા મિત્રોમાં, સ્નેહીજનોમાં જરૂરથી શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.